નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપણે સૌ જાણીએ છીએ કે આઈડી પ્રૂફમાં ચૂંટણી કાર્ડ એ એક મહત્વનું ડોક્યુમેન્ટ છે. હવે ચૂંટણી પંચ દ્વારા આધાર કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવું નવું કલર ચૂંટણી કાર્ડ જાહેર કરવામાં આવેલ છે અને આ નવું કલર ચૂંટણી કાર્ડ આપણે જાતે ઘર બેઠા કઈ રીતે ડાઉનલોડ કરી શકીએ તેની માહિતી આજના વિડીયોમાં મેળવીશું. મિત્રો, વિડીયો ખાસ એન્ડ સુધી જોજો, જેથી તમને પૂરેપૂરી પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ સમજી શકો. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા મિત્રો, વિડીયોને લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સૌથી પહેલાં મોબાઈલ અથવા તો કમ્પ્યુટરમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. તેમાં ઇલેક્શન કાર્ડ ડાઉનલોડ સર્ચ કરવાનું છે, એટલે સૌથી પહેલી વેબસાઇટ તમને જોવા મળશે voter E C I dot G O V dot in. તેના પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે આ મુજબની વેબસાઇટ ઓપન થઈ જશે. તેમાં સૌથી ઉપર તમને અહીં લોગિન અને સાઇનઅપ ઓપ્શન જોવા મળશે. તેમાં તમારે પહેલાં સાઇનઅપ પર ક્લિક કરવાનું રહેશે. જેવું સાઇનઅપ પર ક્લિક કરશો એટલે આ મુજબની સ્ક્રીન જોવા મળશે. તેમાં તમારે અહીં મોબાઈલ નંબર ટાઈપ કરી દેવાનો રહેશે અને અહીં જે કેપ્ચા દેખાય છે તે અહીં ટાઈપ કરી દેવાના રહેશે. કેપ્ચા જો ન વંચાય તો અહીંથી બદલી પણ શકો છો. કેપ્ચા ટાઈપ કરી કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું રહેશે. કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે. તેમાં તમારે તમારું ફર્સ્ટ નેમ એટલે કે તમારું નામ અહીં ટાઈપ કરી દેવાનું રહેશે. ત્યારબાદ લાસ્ટ નેમ એટલે કે તમારી અટક અહીં ટાઈપ કરી દેવાની રહેશે. તમે જે પાસવર્ડ રાખવા માંગતા હોય તે પાસવર્ડ અહીં ટાઈપ કરી દેવાનો રહેશે. કન્ફર્મ પાસવર્ડમાં તે જ પાસવર્ડ ફરી ટાઈપ કરી દેવાનો રહેશે. ત્યારબાદ રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરી દેવાનું રહેશે એટલે તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે, તે ઓટીપી અહીં ટાઈપ કરી દેવાનો રહેશે એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. ત્યારબાદ લોગિન પર ક્લિક કરી દેવાનું રહેશે. અહીંથી આપણે લોગિન થવાનું છે. લોગિન કરવા માટે રજિસ્ટ્રેશન કરતી વખતે જે મોબાઈલ નંબર દાખલ કરેલો હતો તે મોબાઈલ નંબર અહીં એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ તમે જે પાસવર્ડ સેટ કર્યો હોય તે પાસવર્ડ એન્ટર કરી દેવાનો છે અને કેપ્ચા ટાઈપ કરી દેવાના છે. રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ પર ઓટીપી આવશે, તે ઓટીપી અહીં ટાઈપ કરી દેવાનો રહેશે. ત્યારબાદ વેરીફાઈ લોગિન પર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, ત્યારબાદ તમારી સામે આ મુજબની એક વિન્ડો ઓપન થઈ જશે. તેમાં તમને ઘણા ઓપ્શન જોવા મળશે. મિત્રો, અહીં આપણે ઇલેક્શન કાર્ડ ડાઉનલોડ કરવું છે, તેથી અહીં તમને એક ઓપ્શન જોવા મળશે, ઈ એપિક ડાઉનલોડ, તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે આ મુજબની સ્ક્રીન જોવા મળશે. તેમાં અહીં એપિક નંબર પર ક્લિક છે. જો તમારી પાસે એપિક નંબર એટલે કે ચૂંટણી કાર્ડ નંબર હોય તો તેના પર જ ક્લિક રહેવા દેવાનું છે. તમે નવા ચૂંટણી કાર્ડ માટે એપ્લાય કરેલ હોય અને એપિક નંબર તમારી પાસે ન હોય અને ફોર્મ રેફરન્સ નંબર હોય, અહીં ફોર્મ રેફરન્સ નંબર પર ક્લિક કરી દેવાનું છે. મારી પાસે અહીં એપિક નંબર એટલે કે ચૂંટણી કાર્ડ નંબર છે, એટલે હું અહીં તેના પર જ ક્લિક રહેવા દઈશ. હવે તમારે અહીં તમારા ચૂંટણી કાર્ડ નંબર એન્ટર કરવાના છે. તમારું સ્ટેટ એટલે કે રાજ્ય સિલેક્ટ કરી દેવાનું છે. ત્યાર પછી સર્ચ પર ક્લિક કરી દેવાનું છે. સર્ચ પર ક્લિક કરશો એટલે તમારા ચૂંટણી કાર્ડની ડિટેલ અહીં જોવા મળશે, જેમાં તમારો ચૂંટણી કાર્ડનો નંબર, તમારું નામ, રિલેટિવનું નામ, તમારું સ્ટેટ, મોબાઈલ નંબર વગેરે જોવા મળશે. ત્યારબાદ નીચે આવશો એટલે સેન્ડ ઓટીપી જોવા મળશે, તેના પર ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે તમારા ચૂંટણી કાર્ડમાં જે મોબાઈલ નંબર દાખલ કરેલ હશે તેના પર ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરશો એટલે ડાઉનલોડ ઈ એપિકનું ઓપ્શન આવી જશે. તેના પર ક્લિક કરશો એટલે તમારા ચૂંટણી કાર્ડની પીડીએફ તમારા ડિવાઇસમાં ડાઉનલોડ થઈ જશે. ત્યારબાદ તેને ઓપન કરી પ્રિન્ટ તમે મેળવી શકો છો. પરંતુ મિત્રો, જો તમારા ચૂંટણી કાર્ડમાં મોબાઈલ નંબર દાખલ કરેલ નહીં હોય તો તમે અહીંથી ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકશો નહીં. જો તમે ચૂંટણી કાર્ડમાં કઈ રીતે મોબાઈલ નંબર લિંક કરી શકાય અથવા તો બદલી શકાય તેની માહિતી મેળવવા માંગતા હોય તો કોમેન્ટ કરજો. જો વધારે કોમેન્ટ આવશે તો તેના પર એક વિડીયો બનાવી દઈશ.
તો મિત્રો, આ રીતે આપણે છે એ આપણું કલર ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકીએ છીએ. આશા રાખું છું કે મિત્રો વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.